Sinor તાલુકાના માલસર મુકામે આજે શીતળા સાતમ નિમિત્તે નર્મદા નદી કિનારે શ્રદ્ધાળુઓનો ઘસારો જોવા મળ્યો. નર્મદા તટે વસેલા શીતળા માતાના મંદિરે મોટી સંખ્યામાં મહિલાઓ ભક્તિભાવ સાથે દર્શનાર્થે પહોંચી હતી. માતાજીની પૂજા અર્ચના કરીને પરિવાર માટે સુખ, શાંતિ અને રોગમુક્તિની પ્રાર્થના કરી. માતાજી પર દૂધ, પાણી અને ફૂલ ચઢાવી ધન્યતા અનુભવી હતી.
શ્રાવણ માસ એટલે બહેનોના વ્રતોનો માસ કહેવાય, કે જેમાં અલગ અલગ પ્રકારના વ્રત આવે, જેવી રીતે દશામાનું વ્રત, રાધન છઠનું વ્રત, શીતળા સાતમનું વ્રત, નાગ પાંચમનું વ્રત, આ બધા વ્રતનો આ માસ છે. એમાં આજે શીતળા સાતમનું વ્રત છે, જેમાં બહેનો રાધન છઠને દિવસે ઘરે બધી અલગ અલગ પ્રકારની વાનગી બનાવી શીતળા સાતમને દિવસે ટાઢું ખાવાનો મહિમા, ટાઢું એટલે કે ઠંડુ ખાવાનો મહિમા છે. અને ઠંડુ ખાઈ અને બહેનો અહીંયા મા નર્મદાના કિનારે આવી માતાજીની પૂજા કરે, અલગ અલગ પ્રકારના બધા પરિધાન લાવી માતાજીને વસ્ત્ર અર્પણ કરી માતાજીની પૂજા કરે, નર્મદાજીમાં સ્નાન કરે અને માતાજીનો આશીર્વાદ મેળવતા હોય છે.
સિનોરથી મેહુલ પટેલ, B1 news, Vadodara.